તીર્થ ગામ ખાતે સાત મહિના પહેલા મેળામાં ગયેલા ત્રણ લોકો નર્મદા નદીમાં ડૂબી જતા આ મામલે થયેલી વળતરની માંગણી અને તપાસની માંગણીને લઈને એસઆઈટીની ટીમે આજે સ્થળ મુલાકાત કરી વિગતો મેળવી હતી.
ભરૂચના શુકલતીર્થ નર્મદા નદી પટમાં ગેરકાયદેસર રેતી ખનનના કારણે ત્રણ વ્યક્તિઓના મોતના કેસમાં એસઆઈટીએ સ્થળ તપાસ હાથ ધરી છે. ગત પંદર નવેમ્બર બે હજાર ચોવીસના રોજ રેતી ખનનના ઊંડા ખાડામાં પડી જવાથી છ વર્ષીય દિશાન વસંતભાઈ અને તેમના પુત્ર બિનિત કુમારનું મોત થયું હતું. મૃતકના પરિવારજનોએ આરોપ લગાવ્યો છે કે આ કેસમાં હજુ સુધી કોઈ એફઆઈઆર દાખલ કરવામાં આવી નથી, વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી. આ મામલે ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરવામાં આવી હતી. આયોગના આદેશ બાદ જિલ્લા કલેક્ટરે Bharuch એસઆઈટીની રચના કરી હતી. તેમાં નાયબ કલેક્ટર, જીપીસીબી અધિકારી, ડીઆઈએલઆર અને નબીપુર પોલીસના પીઆઈનો સમાવેશ કરાયો છે. અગાઉના રિપોર્ટ સામે વાંધા ઉઠતા આયોગે પુનઃ તપાસના આદેશ આપ્યો હતો. વીસ મે બે હજાર પચીસના રોજ કલેક્ટરે મૃતકના પરિવારજનોને સાંભળ્યા હતા. ચોવીસ મેના રોજ એસઆઈટીએ ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. સ્થાનિક માછીમાર અશોક ભીખા માછીએ ઘટનાની વિગતો, વિડીયો અને ફોટોગ્રાફ્સ રજૂ કર્યા હતા. તપાસમાં છાસઠ લોખંડની ડ્રેજિંગ બોટો, લાંબી પાઇપલાઇનો અને પોકલેન મશીન સહિત પચાસથી વધુ સાધનો ગેરકાયદેસર રેતી ખનન માટે વપરાતા હોવાનું બહાર આવ્યું છે. એસઆઈટીના અધ્યક્ષે ખાણ ખનીજ અધિકારીને તાત્કાલિક પગલાં લેવા સૂચના આપી છે. મૃતકના પરિવારજનો અને સામાજિક કાર્યકરોએ દોષિતો સામે કાર્યવાહી અને યોગ્ય ન્યાયની માંગ કરી છે. એસઆઈટીએ યોગ્ય ન્યાય આપવાનું આશ્વાસન આપ્યું છે.